નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કપાસનું જે ફ્લાવરિંગ છે તે ફ્લાવરિંગ સુધરતું નથી, તો આપણે એના માટે શું માવજત કરવી જોઈએ તેના વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, પૂરેપૂરો વિડીયો જુઓ જેથી કરી તમને પૂરેપૂરી માહિતી અમારા તરફથી મળી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો, પહેલાં વાત કરીએ કે કપાસની અંદર જો આપણે ફ્લાવરિંગ છે તે સુધરતું નથી અથવા જે ફ્લાવરિંગની અંદર ફ્લાવરિંગ આવી ગયું છે તેના ઝીંડવા બનતા નથી, સરખી રીતે ખરી જાય છે, તો તેના માટે ખેડૂત મિત્રો આપણે જીરો જીરો પચાસ નામનું જે ખાતર આવેલું છે તે તમે ડિસ્પ્લે પણ ઉપર જોઈ શકો છો. તે જો ખાતરનો છંટકાવ આપણે કપાસની અંદર ઉપર કરવામાં આવે ખેડૂત મિત્રો, તો તેના દ્વારા આપણે જે છંટકાવ કરીએ પછી તેનો જે ફ્લાવરિંગ છે આપણું કપાસનું, તે ફ્લાવરિંગ પૂરેપૂરું સુધરી જાય છે. એટલે કે કેરી જે આપણી કપાસનું ઝીંડું કહેવામાં આવે દેશી ભાષાની અંદર, તે ઝીંડું કમ્પ્લીટ બની જાય છે. એટલે ખેડૂત મિત્રો આપણને વધારે ઉત્પાદન મળી શકે છે. અને ખેડૂત મિત્રો, હવે વાત કરીશું આપણે કે કપાસ જે પીળો રહે છે તમારે, તો તેને સુધારવા માટે એટલે કે કલરમાં લાવવા માટે આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અથવા ખેડૂત મિત્રો એ પીળો શેના કારણે રહે છે તેની પણ આપણે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, જે આપણે યુરિયાનો ભાગ જે આવે છે, જે આપણે કપાસની અંદર યુરિયા આપીશું તે યુરિયા કપાસને પૂરતું મળેલું ના હોય એટલા માટે આપણને ખેડૂત મિત્રો કપાસ આપણો પીળો રહે છે. અથવા ડીએપી નામનું જે ખાતર આવે છે તે પણ આપણને પૂરતું કપાસની અંદર લાગ્યું ના હોય, બરોબર છે, તો પણ આપણો કપાસ પીળો રહે છે. તો તેના માટે ખેડૂત મિત્રો આપણે બાર એકસઠ નામનું જે ખાતર આવે છે ખેડૂત મિત્રો, તેનો આપણે ઉપયોગ કરવાનો રહે છે. તે પણ આપણે ડિસ્પ્લે ઉપર પણ તમે જોઈ શકો છો, બાર એકસઠ જીરો જે સરદારનું આવેલું છે તે ખાતરનો આપણે ખેડૂત મિત્રો કપાસની અંદર ઉપયોગ કરવામાં આવે તો તેની અંદર નાઇટ્રોજન અને એનપીકે બંનેનું મિક્સ કરેલું આવે છે. એટલે ખેડૂત મિત્રો યુરિયા પણ આવે છે અને ડીએપીનો ભાગ પણ આવે છે. જો તેને આપણે ઉપરથી છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણો કપાસ એકદમ કલરમાં આવી જાય છે અને છોડવો આપણો મજબૂત બને છે. એટલે ખેડૂત મિત્રો આપણો જો છોડ મજબૂત હશે તો જ આપણને વધારે ફ્લાવરિંગ લઈ શકશે. તો ખેડૂત મિત્રો, આ બંને ખાતરનો ફાયદો તમને શું છે તે મેં જણાવી દીધો છે. તો આપણો વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવો જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો, આપણે આવનારા વિડીયો ખેતીને જ લગતા લઈને આવીશું, ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન. ખેડૂત મિત્રો, હવે મળશું આપણે નવા વિડીયો સાથે.